તો મિત્રો બારેજા આવ્યા હતા, પણ વરસાદની વાવાઝોડું આવ્યું હતું તો બધું અહીંયા ઘણું બધું નુકસાન થયું છે. તો અત્યારે બંધ છે અને મઢુલી છે એ જોઈએ હવે, કે નાનું મંદિર છે ને જે ગાદી અહીંયા લાગતી હતી માતાજીની, તમે જોઈ શકો લોકેશન. હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ સાથે. અને આજે અમારે જવાનું છે બારેજા, જ્યાં ખુંખાર મેલડી માનું મંદિર છે. તો અમદાવાદ આવ્યા ત્યાં, તો હવે મંદિરે જવાનું છે. તો હવે જઈએ અને બાઇક લઈને આવ્યા છીએ. તો મિત્રો બારેજા આવ્યા હતા, પણ વરસાદની વાવાઝોડું આવ્યું હતું તો બધું અહીંયા ઘણું બધું નુકસાન થયું છે. તો અત્યારે બંધ છે અને મઢુલી છે એ જોઈએ હવે, કે નાનું મંદિર છે ને જે ગાદી અહીંયા લાગતી હતી માતાજીની, તમે જોઈ શકો લોકેશન. અહીંયા વરસાદ બહુ પડ્યો હતો, કામકાજ ચાલુ છે અહીંયા બનવાનું, બધું નવું નિર્માણ ચાલુ છે. હમ તો આપણે ખુંખાર મેલડી માના દર્શન કરી લઈએ. તો મિત્રો આ આ છે મંદિર બારેજામાં ખુંખાર મેલડી માનું. અત્યારે નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે આ બધું. તો મિત્રો તમે બારેજા જોઈ શકો છો, આમ બારેજા મંદિર છે જ્યાં ખુંખાર મેલડી ગાદી ભરાય છે ખુંખાર મેલડી માની. તો અત્યારે વરસાદ આવ્યો હતો અને વાવાઝોડું બધું આવ્યું હતું, એટલે ઘણું બધું નુકસાન થયું છે અહીંયા. અને પાણી ભરાઈ ગયું છે અહીંયા, ત્યાં પેલી સાઈડમાં પાણી ભરાયેલું છે. અને તમે જોઈ શકો છો આમાં મંડપ ને બધું વાવાઝોડું આવ્યું હતું, વરસાદ બહુ વરસાદ પડ્યો હતો અહીંયા. એટલે અમે એક બે જણાને વાત કરી કે કેમ મંદિર નથી, એટલે કીધું કે વરસાદને બધું આવ્યું હતું એ માટે ગાદી જે ધજા એ બધું નુકસાન બહુ થયું છે ખુંખાર મેલડીમાં ને મંદિરે. તો ભાઈ વાવાઝોડું ને વરસાદ આવ્યો એ માટે નુકસાન થયું છે, બાકી તો કંઈ નથી. અને ખુંખાર મેલડી માને માનતા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ રહ્યું જે ગાદી લાગે છે માતાજીની, અહીંયા બેસે છે ભુવાજી. તો લોકેશન જોઈ શકો છો તમે. અને હા જોઈ શકો છો વરસાદ બહુ વધુ આવ્યો હતો.
તો અહીંયા ઘણું બધું નુકસાન પણ થયું છે અને ગાદી બંધ છે આ રવિવારે, કેમ કે આટલો બધો વરસાદ આવે તો પબ્લિક ક્યાં બેસે? અને પેલી સાઈડ તો હજુ પાણી સુકાણું પણ નથી, જ્યાં હું તમને ઝૂમ કરીને બતાવું, આ ભાગમાં પાણી બધું ભરાયેલું છે હજુ. તો આપણે દર્શન તો કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા. તો જોઈ શકો છો, આ ચારે બાજુ પાણી ભરાયેલું છે બારેજામાં. મિત્રો, આ બાઇક લઈને આવ્યા હતા અમે ખૂંખાર મેલડીમાના મંદિરે, અને હવે મંદિર એમ કહેવાય છે કે ચોમાસું છે એટલે લગભગ ગાદી બંધ ચાલુ બંધ ચાલુ રહેશે અને દર્શન માટે ખુલ્લું રહેશે ખાલી. તો જોઈએ હવે.